મઠ મહેગામ ખાતે સદગુરુ શ્રી હરિ ગોસાઈ મહારાજની સમાધિ સાલગીરા મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભરૂચથી વીસ કિલોમીટરના અંતરે મહેગામ, જ્યાં ત્રિવેણી સંગમ સ્થાન મઠ મહેગામ ખાતે તારીખ છવ્વીસ બે અને સત્યાવીસ બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હરિ ગોસાઈ સમાધિ સાલગીરા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંયા મહાવદ અમાસના દિને હરિગોસાઈ મહારાજ, તેમના ધર્મપત્ની દેવળબા અને સેવક પીતાંબર સાહેબે જીવંત સમાધિ લીધી હતી, જેના લીધે અહીંયા દર વર્ષે મહાવદ અમાસના દિને સાલગીરા મહોત્સવ બહુ ધામધૂમ અને હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. અહીંયા કોસંબા, હાંસોટ, એના, બગુમરા જેવા ગામે ગામથી લોકો પગપાળા પાલખી લઈને પગપાળા પણ બહુ મોટી સંખ્યામાં આવે છે. મહાવદ અમાસના દિને પાલખીની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં બાવાએ સમાધિ સમયે આપેલ નિશાન મુજબ બાવાની જટા, ગરુડના ઈંડા અને દેવળ માતાજીની કંઠીને પાલખીમાં રાખી તેને પુષ્પોથી સજાવી બહુ આનંદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે. તેના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં વસતા માહ્યાવંશી સમાજ હરિગોસાઈ મહારાજને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં વસતા લોકો આ દિને મઠ મહેગામે અવશ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા ચારસો વર્ષ પૂર્વેનું સમાધિ મંદિર આવેલું છે. હરિગોસાઈ મહારાજ અને તેમના ધર્મપત્ની દેવરબાના સતના પારખા રૂપે દાંતણની ચીરીની ઊભી અને આડી આંબલી આજે પણ અહીંયા હયાત છે. અહીંયા ગુરુ કરતાં છેલનું મહત્વ વધારે છે. પહેલાં તેમના સેવક પીતાંબરદાસના દર્શન કરવાના અને પછી હરિબાવા અને દેવર માતાના દર્શન કરવા એવું વચન તેમણે આપેલું છે. આમ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરા દિનની પૂર્વ સંધ્યાએ શિવરાત્રિએ મહાપ્રસાદીનું અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતની ટીમલીના કિંગ કમલેશભાઈ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્યનો બેતાબ બાદશાહ દલપત પરમાર એ ઉપસ્થિત રહી ભક્તોને મોજ કરાવી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.